સુરેન્દ્રનગર યુનિવર્સિટી એ ધોરણ દસ અને બાર પછી ઉચ્ચ અભ્યાસ માટે શ્રેષ્ઠ પસંદગી છે, જ્યાં સફળતાની સો ટકા ગેરંટી મળે. આ એવોર્ડ વિજેતા યુનિવર્સિટી ગુજરાત સરકાર, U G C, A I U, ફાર્મસી કાઉન્સિલ ઓફ ઈન્ડિયા, બાર કાઉન્સિલ ઓફ ઈન્ડિયા અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ દ્વારા માન્યતા પ્રાપ્ત છે. આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, management, computer, નર્સિંગ, engineering, paramedical, ફાર્મસી અને લો શાખાઓમાં UG, PG, diploma, BE, ME અને પીએચડી અભ્યાસક્રમ ઉપલબ્ધ. ગર્લ્સ માટે પચાસથી સો ટકા સ્કોલરશીપ તથા ફ્રીશીપ કાર્ડ. એસસી, એસટી, એનટીડીએનટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે સો ટકા સુધીની સહાય. જોબ પ્લેસમેન્ટ સપોર્ટ, એનસીસી, રમતોત્સવ અને સરકારી ભરતીમાં પ્રાધાન્ય. રેલવે અને જીએસઆરટીસી બસ માટે વિદ્યાર્થી પાસ સુવિધા. સુરેન્દ્રનગર યુનિવર્સિટીના અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવવામાં સફળ. શિક્ષણ અને શારીરિક વિકાસ માટે આર્ટ ઓફ લિવિંગ, સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી જેવા એમઓયુ થકી ખાસ તકો. હવે શ્રેષ્ઠ શિક્ષણ આપણા જિલ્લામાં જ. તમારા ભવિષ્ય માટે આજે જ સુરેન્દ્રનગર યુનિવર્સિટીમાં એડમિશન સુરક્ષિત કરો.